નમસ્કાર. આજે એસએનઆઈડી એટલે સબ નેશનલ ઇમ્યુનાઇઝેશન ડે હેઠળ આજે પોલિયો પ્રોગ્રામ ચાલુ થયો છે સિલેક્ટેડ જિલ્લાઓમાં. એના ભાગરૂપે આજે નર્મદા જિલ્લામાં તિલકવાડા તાલુકામાં પણ આપણા જિલ્લા પ્રમુખ શ્રી ભીમસિંહભાઈ તડવીનું વરદ હસ્તે અહીંયા પણ ચાલુ કરી રહ્યા છે. અને લગભગ મારા તાલુકામાં આજે લગભગ 4035 બચ્ચાઓને પોલિયો નું ટીપા પીવડાવવાનો છે. અને એ આજે 12 તારીખ, 13 તારીખ અને 14 તારીખ, એટલે આજે આપણા અહીંયા બૂથ ઉપર થશે અને આવતીકાલ અને પરમ દિવસ 2 દિવસ ઘરે ઘરે જઈને જેટલા બચ્ચાઓ છે એટલે બધાને પીવડાવી દેવાનો. અને મારે ટાર્ગેટ કે એક પણ બચ્ચાઓ બાકી નહીં રહે, સમસ્ત તિલકવાડા તાલુકામાં તમામે તમામ બચ્ચાઓને રસી મળે, જેથી મારા તાલુકા પોલિયો ફ્રી જાહેર થાય. Thank you. મારું નામ ડૉક્ટર સુબોધ કમલેશ કુમાર. જેમાં 0થી 5 વર્ષના તમામ બાળકોની એસએનઆઈડી છે, એટલે સબ નેશનલ જેટલા એટલે છેક અને આપણા તાલુકાની રૂપરેખા કહી દઉં અને રેવન્યુ ગામ 97, એની સામે આ વસ્તીની સામે આજે 4000, એના માટે મારે 64 ટીમ તમામે તમામ દરેક પેશી વાઇઝ અને દરેક જગ્યા ત્રણ બૂથ પ્રમાણે આજે પીવડાવશે અને પછી આવતીકાલથી ઘરે ઘરે જઈને પીવડાવશે. એક આ પછી આવી જાઓ, આવી જાઓ.
બોલો બોલો. મહામંત્રી એવા વિક્રમભાઈ, તિલકવાડા તાલુકા. નરેન્દ્ર મોદી સરકારની અંદર આજે તાલુકા, જિલ્લા અને રાજ્યમાં દરેક જગ્યાએ
આ તો ધમાલ છે, ધમાલ, ધમાલ નંબર 1.
ફોટો પડાય.
ઓ વેરી તાલી.